જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે MG Hector ગાડી જોઈ રહ્યા છો, MG Hector, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. MG Hector ગાડી વેચવાની છે, તો મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવરાવવાનો છે, તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વોટ્સએપમાં વાહનની વિગતો સાથે, ફોટા સાથે બધી જ વિગતો વોટ્સએપમાં મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. MG Hector 2019ને સાતમા મહિનાના મોડલની તમને આ MG Hector ગાડી જોવા મળી રહે છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર 58,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. MG કંપનીની તમને ગાડી જોવા મળશે. મોડલ Hector મોડલની અંદર તમને ગાડી જોવા મળશે. વર્ષ 2019ને સાતમા મહિનાના તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે. વર્ઝન વિશેની વાત કરું તો 2.0 MT version છે આ ગાડીનું. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ MG Hector જોવા મળી રહે છે. વન ઓનર ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર, કંપની કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. શોરૂમ કન્ડિશન છે. Number 1 condition, non accident ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડન્ટ થયેલું નથી. સાચવેલી ગાડી છે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી છે. નવા જ ટાયર નાખેલા છે. નવા ટાયર, ન્યૂ બ્રાન્ડ ટાયર નાખેલા છે. ચારે ટાયર નવા નાખેલા છે તેવું આ ગાડીના માલિક જણાવે છે. વન ઓનર ગાડી છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તે આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી MG Hector વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. સીતારામ મોટર્સ તમને આ ગાડી ત્યાં જોવા મળી રહેશે. તમે તેનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. કોન્ટેક નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આપેલો છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો તેમને ફોન કરીને. આ ભાઈનો નંબર 9712704212, આ તે MG Hector ના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત, અંદાજિત કિંમત 10,75,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈને જલ્દીથી કોન્ટેક કરો. મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને પહેલાં ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટોપ કન્ડિશન, નંબર 1 કન્ડિશનની અંદર તમને MG Hector ગાડી જોવા મળી રહેશે.